સ્વાગત છે તમારું મિત્રો મારી YouTube ચેનલ રસોઈ ઘરમાં. આજે આપણે બનાવીશું ખૂબ જ ક્રિસ્પી અને એકદમ સ્વાદિષ્ટ Singbhujiya. આ Singbhujiya બનાવવામાં જેટલા સરળ છે, સ્વાદમાં તેટલા જ Tasty છે. તો ચાલો શરૂ કરીએ આજની આપણી આ રેસીપી. તેના માટે સૌથી પહેલાં આપણે લેશું સિંગદાણા અને તેમાં થોડું પાણી ઉમેરીને તેને સારી રીતે સાફ કરી લેશું. ધ્યાન રહે કે આપણે સિંગદાણાને માત્ર પાણી વડે સાફ જ કરવાના છે, તેને પલાળીને રાખવાના નથી. હવે આપણે સિંગદાણામાંથી પાણીને અલગ કરી લીધું છે. તો હવે ત્યારબાદ એક બાઉલમાં ઉમેરીશું એક કપ ચણાનો લોટ, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચાંનો પાવડર, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હિંગ, સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી ચાટ મસાલો ઉમેરીને તેને સારી રીતે મિક્સ કરી લેશું. હવે ત્યારબાદ તેમાં ઉમેરીશું સિંગદાણા અને તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું. સિંગદાણા હજુ થોડા ભીના છે, તેથી આ મસાલો તેની પર સારી રીતે કોટ થઈ જશે. હવે આપણે તેમાં ઉમેરીશું થોડું પાણી, જેથી જો કોઈ સિંગદાણા પર કોટિંગ ના થયું હોય તો તેની પર પણ સારી રીતે કોટિંગ થઈ જાય. હવે તેમાં ઉમેરીશું થોડું ઓઇલ, જેથી કોટિંગ તેની પર સારી રીતે ચોટેલું રહે. હવે બધા સિંગદાણા પર સારી રીતે કોટિંગ થઈ ગયું છે, તો આપણે ગેસ પર ઓઇલ ગરમ થવા માટે મૂકી દઈશું. હવે ઓઇલ સારી રીતે ગરમ થઈ ગયું છે, તો આપણે તેમાં Singbhujiya ઉમેરી દઈશું અને તેને મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરીશું. ધ્યાન રહે કે આપણે તેને મીડિયમ ફ્લેમ પર જ ફ્રાય કરવાના છે. જો આપણે તેને હાઈ ફ્લેમ પર ફ્રાય કરીશું તો તે બહારથી તો ફ્રાય થઈ જશે, પણ અંદરથી કાચા રહી જશે. તમે જોઈ શકો છો કે સિંગ ભજીયાનો કલર ચેન્જ થવા લાગ્યો છે. આપણે તેને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. હવે Singbhujiya ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો આપણે તેને કાઢી લેશું અને આ જ રીતે બધા સિંગ ભજીયાને ફ્રાય કરી લેશું. હવે આપણે બધા સિંગ ભજીયાને ફ્રાય કરી લીધા છે, તો તેને વધુ ચટપટા બનાવવા માટે આપણે તેમાં ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી લાલ મરચાંનો પાવડર. જો તમે વધુ સ્પાઇસી પસંદ કરતા હો તો લાલ મરચાંનો પાવડર વધુ ઉમેરી શકો છો. ત્યારબાદ તેમાં ઉમેરીશું એક ચમચી ચાટ મસાલો અને આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. તૈયાર છે ખૂબ જ ક્રિસ્પી અને સ્વાદિષ્ટ Singbhujiya. આ Singbhujiya બનાવવામાં જેટલા સરળ છે, સ્વાદમાં તેટલા જ Tasty છે. તો તમે પણ એકવાર આ ચટપટા Singbhujiya બનાવીને જરૂરથી ટ્રાય કરજો.
જો તમને અમારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો. જો તમે અમારા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે.